હવે ધાબામાં જરાક માપા મારતો એ કાળા ધાબામાં છાંટો મારતો. ખંભાળા વરસાદ આમ જો ભૂકા બોલાવી દીધા પણ અને હજી તો ચાલુ જ છે વરસાદ. જો હજી તો ચાલુ જ હોય છે વરસાદ. ખંભાળામાં બે ત્રણ કલાકથી વરસાદ ચાલુ. વાર લાગે ને એમ તો. હે, હમણાં પાંચ દસ મિનિટમાં પછી, પાંચ દસ મિનિટ પછી આવે. હજી થોડા આવે તાત્કાલિક તો હમણાં વાત કરશો. બે બે મજાક કરી જરાક, મજા આવી છે બે ને. હવે ઈ નહીં, આમાં તરત તરત બાપા આઈડી બેન કરે. ખંભાળામાં વરસાદ જોવો તેનો એક જણો જોવા આવ્યું તો હમણાં જોઈને વી ગયો. હમણાં મારા મારા ચેનલ વાળા આવશે આવશે ને તો સીધા ભૂકા બોલાવી લેવા આવશે, સીધા તેત્રી પાંત્રી મણા જોવા છે. કરું શેર? શેર કરું ના આવ્યા ને? હા, આવ્યા તો. ખંભાળા વરસાદ બે કલાક બે ત્રણ કલાકથી શરૂ છે, હજી વરસાદ શરૂ જ છે. હું ધાબામાં છાંટો મારતે હાલ હાલ ને.
અમે ઊભો છે.
જો મિત્રો, પડામાં પાણી પણ ભરાઈ ગયા છે.
આવો થોડોક વરસાદ છે અમારા ગામ ખંભાળા. ગામ અમારું ખંભાળા છે.
અને આ છે ખંભાળાના મોજ વાલા.
આટલો વરસાદ આવ્યો છે. તમારે ગામમાં વરસાદ આવ્યો છે કોમેન્ટમાં જણાવો.
અને હજી વરસાદ ચાલુ જ છે. અને આ બાજુ બીજે વરસાદ હજી આપણે બંધ જ થયો છે, બંધ થયો અને પાંચ દસ મિનિટ થઈ.
હજી આવશે.
તો આ બાજુ આ બાજુ હજી વરસાદનું પાણી હજી શરૂ જ છે. જો મિત્રો, પાણી જાયલું જ જાય છે હજી તો.
મિત્રો, આપણું ડેમ ફાટફાટા ભરાઈ ગયું છે. હમણાં તમને ડેમમાં લઈ જઈ કઈ એમ.
અને આ છે કાંઈક ખંભાળાનો નજારો આવો.
ટીવી કોઈને જોઈતી હોય તો ફ્રીમાં એક એક
અને આ ટીવી આમ જો એક પછી એક જેટલી જોઈએ એટલી પડી જ છે. ઠે નીકળી કેટલી ટીવી છે?
ફ્રીમાં છે, ફ્રી
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ટીવી પડી છે. આ બધા આટો મારે આઠ નવ ટીવી પડી છે.
ફ્રીમાં છે, કઈ લેવી હોય તો લઈ લેજો ગાઈસ.
લેવી હોય લઈ જઈ શકો છો વાપરવા માટે.
આ અમારા રંગીલો ખંભાળા બોર્ડ દેખાડ દે, આમ રંગીલો ખંભાળા.
રંગીલું ખંભાળા.
આ બધું દેખાડ દે. આ બધું લાયક છે ભાઈ.
હે,
આમ જો અમારે આટલી ભીડ, અમારું કારખાનું છે કે
અને આ બાજુ જો કારખાનું છે અહીંયા.
હાલની તકમાં અમારે
હાલની તક માટે ગાડીઓ ને એવું પીડ્યું જ છે. વરસાદ બંધ જ થયો છે હજી.
હજી બહુ નક્કી નહીં કહેવાય.
હજી વરસાદ આવવાનો ફૂલે ફૂલ. હજી તો વરસાદ બપોરનો આપણે આમનામ જ છે.
બાકાજી બોલે, પોલીસની ગાડી પડી શકે.
પોલીસની ગાડી નથી દેખાડી મારા, એ આપણે લાઈવ સ્ટ્રીમ બંધ કરાવી દે. આમાં બધું એવું બધું હોય.
ચા બનાવવાથી બધું દેખાડ મેં કેમેરો.
અને
કઈ ચા બની રહી છે, આ માણસો બેઠા છે હેઠે.
નથી બનતી એટલે બંધ છે. અહીંયા કણે ઘર છે, આપણું ઘર છે ને, તો અહીંયા પાણી નીકળી ગયું છે.
આ બધું જો બીજે ખેતરોમાં પાણી ભર્યા છે ને આ કાળિયો છે અને આ બધું પાણી હેલ્યું જાય છે. નહીં એક ઘરમાં હોત પાણી ભર્યું, જો ઓસરી
ફળિયો ફળિયો ઓછી નહીં.
ફળિયું ભર્યું છે આખું.
જો તમને ભાજપ મજા આવતી હોય તો ભાજપ નો જવો હાલ કેવો થઈ ગયો,
ભાજપનું જો ઝંડો જોવો, કઈ ભાજપની હાલત જોવો અટાણ વરસાદની.
કેવો હાલત થઈ ગઈ છે.
તો આપણે સપોર્ટ તો આપણે કોંગ્રેસ વાળાને જ કર્યો.
ફૂલ રહેશે.
એટલે આપણે આ કઈ રીતે હમો થાય તો એ કઈ નથી ખબર પડતી મળે.
આમ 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 આમ
આમ હમો થાય. હા, જો આ રહ્યું ભાજપ.
તો ફૂલ સપોર્ટ રહેશે.
આ બધા એનો ફૂલ ફૂલ સપોર્ટ છે.
બસ તમારો સપોર્ટ નથી કે તમે સપોર્ટ કરી નાખજો.
તમારો એકનો સપોર્ટ નથી, બાકી નરેન્દ્રભાઈ મોદીને આમ આમ તમારે મોજે મોજ દરિયા દોડે છે,
બસ તમારો સપોર્ટ.
મોજે દરિયા હાલે હો ભાઈ. તમારો સપોર્ટ નથી ખાલી નરેન્દ્રભાઈ. એટલે આ શું સાટો પડી ગયો એટલે ઘડીક સમજો મિત્રો, સાટા પડે છે આમાં અમારે. જો અહીંયા ટીવી ફૂલે ફૂલ મળી રહી છે. અને વરસાદ જો ખેતરમાં પાણી નકર ભર્યા છે આમ. આ રંગીલું ખંભાળા આપણું
ડ્રોન છે અને નકર અભિયાલ તમને રંગીલું ખંભાળા દેખાડે.
ડ્રોન છે ને નકર હમણાં બતાવે થોડુંક.
આ અમારા બે ટાવર
આ જીવો, આ જીવો નો એનો ટાવર છે.
અહીંયા. આવો અમારે રંગો રૂપાળો વરસાદ આ બધી જાગી ગયો છે.
આ બાજુ ભડલી આવ્યું, આ ગામ ખંભાળા છે.
આ આવી ગયો છે. વ્યાજે ભલા માણસ લાઈવ.
જો આ પવન કર્યો ને એની ઉપર વરસાદ જ છે.
જો તમને ખંભાળા આવવાનો શોખ થતો હોય તો આપણે બાબાના પાડોશીમાં
ખંભાળા આવવાનો શોખ થતો હોય જો અહીંયા કણ આપણું બોર્ડ માર્યું છે, અહીંથી આપણું મકાન. આપણું મકાન નથી, આપણું મકાન આમ છે, આવતા નહીં કોઈ. એમાં ખોટા ખોટા ફાકા હોતા જીકતા હોય ક્યારેક મજા આવે છે ને કાળું. મિત્રો હું પેલા છે ને થોડો કેમેરો પેલા હરખો કરી નાખું પેલો તો.
મજા આવે તો
હા હવે દેખાણવાનું આમ દેખાવું જોઈએ તો કઈક મજા આવે કે નહીં માણસો છે એમ.
રોડ પાણી દેખાડ, પાણી દેખાડ, આપણે પાણી
આ બધું પાણી છે જરાક આમ. આ રોડ રો પાણી આલ્યું જાય છે ના છે આપણે ખાળિયા ભાઈ, this is ખાળિયા ફાળિયા. ઓલા ખાળિયો ઓલો આમ ઓલો ખળિયો આવે ઈ ખાળિયો નહીં, આ કાળિયો, આ કાળિયો જો આ કાળિયો મોઢું દેખાડે બધું. આ કાળિયો અહીંયા કણ આ ખાળિયો રહ્યો ઈ નહીં.
આમ રંગીલું દેખાડ આપણે.
અહીં કણ જ્યાં પાણી નીકળે ને, હે
ડુંગર છે ફોર વ્હીલ જાય તો ફોર વ્હીલ
જો મિત્રો ફોર વ્હીલ જાય છે પાણીની. જો
અમારા જાય છે ઓલા ભાઈ કેવા.
અમારે એક ભાઈ છે પણ અમે ઓળખતા નથી જરાક.
રામ રામ.
અને આ બાજુ આ ગુવાર વાવ્યો છે, જો મોટા પાયે ગુવારનું વાવેતર થાય.
જોતો તો ફ્રી છે, આવી ના શીંડું ખોલીને હાલતું થઈ જવાનું અંદર.
અહીંથી ને લઈને જવાનું સીધું ગુવાર.
અપલોડિંગ
અપલોડિંગ થાય ને.
ઓલું ટ્રેક્ટર કે મારું છે,
હા, અહીંયા ટ્રેક્ટર પડ્યું ને. આ ટ્રેક્ટર બિલકુલ એટલે બિલકુલ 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 કે બીજ બિલકુલ કેમ એટલું બધું બોલું થાય છે?
અમારો.
બિલકુલ આપણું નથી. જરાક છે ને વધારે પડતું ઝૂમ થઈ ગયું.
ગાઈસ, સોમાની સોરિયા દિખાઈ नहीं देती लड़की, मतलब
બહુ મજા આવી રહી છે થોડીક આમ.
और तुमको समुद्र में चिड़िया
એના એટલે ધાબામાં જરાક આમ સીડ્યા હતા, કીધું તમને નજારો દેખાડી દેવી. પણ આ તો કળા જરાક મોજ બોજ કરશું, બાકાજી બોલાવશું. જરાક આમ કાંઈક તમારે સબસ્ક્રાઇબ બસક્રાઇબ ને કાંઈક કહી દે, કાંઈક આમ સબસ્ક્રાઇબ બસક્રાઇબ કરી નાખે આપણી ચેનલને.
કરી જ નાખે ને ભાઈ, સબસ્ક્રાઇબ બસક્રાઇબ. આ છે જાંબુડો, તમને મજા આવે ત્યારે કાપીને ઉઈ જાવ.
અમને બહુ મજા આવી રહી છે, કેમ કે અમે વરસાદના પણ આમ આટા મારી રહ્યા છીએ.
હે ને મજા આવે તો જાંબુડો કાપીને હાલતું થઈ જવાનું શું છે.
હા, મજા આવે છે. જો આ જાંબુડો રહ્યો ને, આ તમે કાપી શકતા નથી, કેમ કે જાંબુડો આપણો છે એટલે ન કાપી શકો તમે. કોઈ કાળા ન કાપી શકો તમે.
એટલે ઓલા વિડીયો બહુ ફેમસ થાય છે ને, હું આ ઠેકડો મારો, ઓલો વિડીયો બહુ ફેમસ થાય છે ને,
જો મિત્રો તમે સબસ્ક્રાઇબ કરો ને,
ઓલો ઓલો સોંગ મૂકજો,
તમે પાંચસો સબસ્ક્રાઈબર કરો, પાંચસો હજાર સબસ્ક્રાઈબર કરાવો ને આપણને, એટલે આ કાળો રહ્યો ને અહીંથી ઠેકડો મારશે હેઠ.
એ આ કૂદી જાય, ગાડી રે ભૂકો બોલી જાય. જો જો બાપ બોલે
એ ગાડી નથી ભાંગવાની. ના ના, પણ ગાંડી એટલે ગાંડી નહીં, ગાડી નહીં જ ભાંગવાની, એ રાખવાની છે.
આ બોલ્યો.
એ છે એ આપણે હિંમત કાકાની છે, એટલે ભાંગી ન નખાય. અને જો આ
ઓલો વિડીયો કઈ વાયરલ થાય છે, એક ટાવર ઉપર એક છોકરો ઉભો રહેશે ને એમાં સોંગ સારું છે.
હા, આ ટાવર ઉપર એક આવો થાંભલો આવે ઓલો, અહીંથી,
એટલે હું અહીંથી ઉતારું. ગાઈસ, સપોર્ટ એટલો કરજો મને તે કઈ
હા અહીંથી જરાક ઠેકડો મારે, જરાક તમે કહી દેજો અમને, સપોર્ટ કરી દેજો.
સપોર્ટ કરજો. જો ઈ કે બેવફાની યાદમાં કઈ ગયો તો હું બેવફાની યાદમાં નથી કઈ, હું આ તમારી માટે જ જાઉં છું.
હા, બે વફાની ને, હા સબસ્ક્રાઈબર માટે જાય છે ને, ઓલો બે વફાની યાદમાં ગયો તો. અહીંયા મિત્રો એક ઢોલકો પીડ્યું છે કે પછી પડ્યું છે કાંઈક ખુરશી માથે, કાંઈક દેખાય છે અમને. જો અહીંથી જો આ ઓલું લીલું લીલું રહ્યું ને એવડું, આ જરાક જરાક તો દેખાય ડીશ ની એન કોઈ.
નીચે.
જો ગાય ઓલો હેઠો પડી ગયો, જો લ્યો ક્યાં ગયો ઈ? અહીંથી જ હેઠો પડ્યો છે, પણ એ આવશે તો અહીંથી જ. ક્યાં ગુડાણો ઈ? જો બાકી નજારો મસ્ત આવે અહીંથી, આમ હિલ્સ બિલ્સ બની. મિત્રો એ હેઠો પડ્યો છે, જો આ રીતનું એક માથે પડ્યો છે ગાડીની માથે. ઘડીક વાર એટલે હમણાં ત્યાં હતો ને, તું ક્યાં હતો? ક્યાં ગયા સોટી ગયો તો? લે લે. તો મિત્રો આ છે ને જરાક આ કણે કોરે છે, સોટી ગયો તો એટલે ઘડીક નતો દેખાણો.
માણ માણ પૂછ્યો છો, લાઈક
તું લાઈક કરવાનું કહે છે, જરાક લાઈક બાઈક કરી દે એમ કે છે. લાઈક કરી વળો કાયા ઘા. જો હવે પાછો અહીંથી સડશે, મેં તમને કીધું હતું ને અહીંથી સડશે.
તેરી ઝલક સર.
પછી જરા કાંઈ હલવાઈ ગયો તો, શર્ટ હલવાઈ ગયો ને ત્યાં અટકી ગયો તો આવડો આ ભાઈ. હવે તમને લાઈક સબસ્ક્રાઇબ બસક્રાઇબ કરવાનું કહે છે, જરાક કરી નાખો.
ફૂલ સપોર્ટ રાખજો ગાઈસ, આવા નવો સપોર્ટ રાખજો.
લાઈવમાં અમને અમને જાદો સપોર્ટ દેજો, સપોર્ટિંગ અમને સારું આપજો એટલે અમને મજા આવે થોડી.
મોદી કાકા તો તમારું કાંઈ નહીં કરે, અમે તમારું થોડું ઘણું સારું કરીશું.
હા મોદી કાકા, એટલે જો પાછો સાટો પડ્યો, જો કેવું આમ મસ્ત વાદળ જેવું આવે કા.
થાર જાય થાર કાળે મચ
એટલે લાલ કાળી મૈસા જૂના મોડેલ ની થાર જાય, જો જો જાય. આ કહેવાય દોસ્તો ડમ્ફર. આમું મળે એને ભાંગીને ભૂકો કરે, ઉડે ભટકાય એને ભૂકો કરે, ઉડે તો જા, નકર બાવળિયા સીધો અહીંયા આ બાવળિયા ઘા.
ભટકા એને ભૂકો કે જવાની ફૂલ તૈયારી હોય તો ખંભાળાનો બોર્ડ મારેલો છે, ડાયરેક્ટ ગાડી ની અંદર આમ વાળી દેવાની છે.
હમ આમ તમારે બાબરા બાજ જવું હોય તો આમ જવાનું, ભડલી બાજ જવું હોય કે આંબડી બાજ જવું હોય એ બસ નીકળી જવાનું કયો ઘા. અહીં કણ તો વેલ્ડિંગ નો સામાન પીડ્યો છે બધો હેઠે.
અમારે જરા જાડિયા ફરે.
હમ જો આવા રેનકોટ બેનકોટ પહેરી
જો તમને મારા ઘરે આવવાનો શોખ થતો હોય તો કે આ મારી વાડી, આ મારા પેલા ગામ છે, પણ આમ તો વાડી જ કહેવાય, શિવ પરનું જ કહેવાય ભાઈ.
તમને વાડી નથી તારો ડો, આ તો ગામ કેવાય. અને આમાં લીંબુ જોવો, લટર પટર લીંબુ લટકે છે, લટર પટર લીંબુ છે આમાં જો.
તમને શું લાગે છે ગાઈસ? તમને શું લાગે છે આ એક જ એક જ મકાનનું ધાબુ છે કઈ?
તમને શું લાગે છે એક જ મકાનનું ધાબુ છે એમ?
ગાઈસ, આ આ છે ચાર મકાનનું ધાબુ ભાઈ.
આ ધાબુ રહ્યું ને જો અહીંથી લઈને તે સામે સુધી
ત્યાં ગાડી બહુ બધું
આ પાંચ સો મકાનનું ધાબુ છે. અને આ જો અમારે
ભાભલિયા ડોશી માટે સ્પેશિયલ એક ઝૂંપડી છે.
ભાભલિયા ડોશી માટે ઝૂંપડી બનાવી દીધી બિચારા છોકરાએ. ઓલા છોકરા સારા કહેવાય ને ખુશ નસીબ. ડોહા ભાભા ડોશી, ભાભા ડોશી ખુશ નસીબ કહેવાય કે મળ્યું એવું એને.
જે તમે સમજતા હોય.
ભાભા ડોશી ખુશ કહેવાય ને તો એને આવું મકાન મળે ને મળે ખરું. ઝૂંપડી બીજા અટાણે રહેવું પડે. વરસાદ જો આ બધું પાણી પાણી જ છે. આપડે બાબરા કોઈ જરાક કાંઈક જોયું નથી, બાબરા કઈ ખબર નથી આપણને કેવો વરસાદ છે.
જો કે વરસાદ તો એ સાઈડ થી આવ્યો
વરસાદ એ બાજુ સાઈડ નથી આવ્યો ટોપા, વરસાદ આમથી આવ્યો, આમથી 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 ગામની નથી ખબર, આમથી આવ્યો એ ખબર છે.
તો કેવું છે, કયું ગામ આવ્યું? એ આવ્યો છે ગોખલાણા.
ગોખલાણા આવે ને પા
ગોખલાણા આવે ભાઈ.
ના ગો ગોખરા ગોખરાણા ગોખ ગોખરાણા ગોખરાણા કે ગોખલાણા, બોખલાણા કે ગોખલાણા કે ગોખરાણા.
આયા કણે કાલ બે બાંધા, કાલ આયા કણે બે બાંધા બેઠા હતા, કઈ બાંધા કઈ દેખાતા નથી.
અહીંયા ઘણા ધાબા માથે બે બાંધા પીડ્યા હતા. બાંધા એટલે કેવા બાંધા કેવા તો એ કાળુભાઈ ખબર હોય આપણને, ખબર પડે ને એવી કેવા બાંધા હોય, કેવા બાંધા કોને કહેવાય?
બ્યુટીફુલ.
लड़की उसको बोलते हैं हमारी भाषा में गांडो।
ક્યાં ભાળસ? મેં ઘણા હાલ ઓલું શું લખ્યું? મેં ઘણા મજબૂત દાંત. જો અહીંયા લખ્યું. એટલે એવું બધું હેલે રાખે. આપણે જરાક આ વીએ જઈએ, કેમ કે આપણે થોડાક થોડાક સાટા પડે. જો ફોન થી રહ્યો ને એટલે તમને દેખાય કે સાટા પડે છે કે નહીં. બાકી સાટા તો પડે જ છે, સાટા તો પડે જ છે, એમાં કોઈ શક નહીં. જોજા ડમફર્યું માટે તમે અહીં અમને મળો એટલે ટીવી તમને રિપેરિંગ કરી દઈશું. જો જે કોઈ જે કોઈ તે પણ ટીવી લેવું હોય પૂગી જજો જરાક. ટીવી માટે અહીં પૂગો એટલે તમને મળી જાય ટીવી. હવે આપણે જરાક લાઈવ સ્ટ્રીમ કરીશું બંધ. બધાને ટાટા બાય બાય.